કે જેને આ હુમલો કર્યો છે એ દરરોજ સવારે મારે ડેલાની મોઢાકેથી નીકળે છે. મારામાં તેવડ છે, મેં ગોંડલના ચબરબંધીના દીકરાને 12 વર્ષથી મારા ગામમાં કરવા નથી દીધો. નક્કી કરીને ઉત્સાહ કરીને કયો કાલ જો એના બાપ એનામાં તેવડ હોય તો નાગરકાના પાદરમાંથી નીકળી લે આવડા આરોપી. હાલો બોલો.
ગોંડલથી અમારે લુણીવાવ જવા માટેનો જેટલા સિંધાવદર અને લુણીવાવના ભાઈઓ હશે ને એ તમામનો રસ્તો નાગરકાથી રહેશે. rajubhai sakhiyaને કઈ પોતે હવે જાગતા હુવે.
ગોંડલની અંદર એક ઘટના બની અને પાટીદાર સમાજની સામે ક્ષત્રિય સમાજ એ બંને સામસામે આવ્યા. ઘટના એક સગીર વયના દીકરાને માર મારવાની હતી. જો કે સામે પક્ષે ક્ષત્રિય સમાજના એ સગીર વયના દીકરા સાથે એવી ઘટના બની કે જેના કારણે તેની પણ ફરિયાદ દાખલ થઈ. એટલે કે એક જ ગોંડલની અંદર એક એવી ઘટના બનતાની સાથે બંને સમાજ સામસામે આવ્યા અને બંને તરફ ધમકીઓ શરૂ થઈ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. ગોંડલના સંગ્રામજી હાઈસ્કૂલના મેદાન ખાતે પાટીદાર સમાજના યુવકને માર મારવાની ઘટના સામે આવી. ત્યારબાદ પાટીદાર સમાજના આગેવાનોની અંદર આક્રોશ જોવા મળ્યો અને આક્રોશ સાથે ગોંડલના પાટીદાર ભવન ખાતે એક મોટી બેઠક મળી હતી. આ બેઠકની અંદર Raju Sakhiya સહિત તમામ આગેવાનો ઉપસ્થિત હતા. પાટીદાર સમાજના યુવકને ગંભીર રીતે માર મારવાની ઘટના બનતાની સાથે કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પણ આપવામાં આવ્યું અને જે આવેદનપત્ર આપવામાં આવ્યું એ જ દિવસે મોડી સાંજે ગોંડલના પાટીદાર ભવન ખાતે એક બેઠક હતી, જ્યાં સમગ્ર ગોંડલના પાટીદાર સમાજના લોકો એકત્રિત થયા હતા અને ત્યાં Raju Sakhiyaએ એક ગર્ભિત ધમકી પણ આપી હતી. Raju Sakhiya ત્યાંથી એવું બોલ્યા હતા કે નાગરતાના પાટિયાથી નીકળીને તો બતાવે, 10 વર્ષથી 12 વર્ષથી ત્યાંથી કોઈ નીકળ્યું નથી. અને ગર્ભિત ધમકીનો ઈશારો કોના તરફ હતું એ ગોંડલના સૌ કોઈ લોકો જાણે છે. પરંતુ આખી આ ઘટનાની અંદર ક્ષત્રિય સમાજના યુવક સાથે જાતીય સતામણીને લઈને ફરિયાદ દાખલ કરવામાં આવી. ત્યારબાદ ક્ષત્રિય સમાજ પણ મેદાને આવ્યો. તેમના દ્વારા પણ રેલી કાઢી અને ડેપ્યુટી કલેક્ટર કચેરીને એક આવેદનપત્ર આપવામાં આવ્યું અને ક્ષત્રિય સમાજની પણ એક મોટી સભા મળી હતી અને સભામાં ક્ષત્રિય સમાજના એક યુવકે Raju Sakhiyaને ગર્ભિત ધમકી પણ આપી અને તેમને કહ્યું કે હવે તમે જાગતા હુજો. પહેલા Raju Sakhiyaની એ ગર્ભિત ધમકી સાંભળો અને ત્યારબાદ Raju Sakhiyaને મળેલી એ ગર્ભિત ધમકી સાંભળો.
કે જેને આ હુમલો કર્યો છે એ દરરોજ સવારે મારે ડેલાની મોઢાકેથી નીકળે છે. મારામાં તેવડ છે, મેં ગોંડલના ચબરબંધીના દીકરાને 12 વર્ષથી મારા ગામમાં કરવા નથી દીધો. નક્કી કરીને ઉત્સાહ કરીને કયો કાલ જો એના બાપ એનામાં તેવડ હોય તો નાગરકાના પાદરમાંથી નીકળી લે આવડા આરોપી. હાલો બોલો.
ગોંડલથી અમારે લુણીવાવ જવા માટેનો જેટલા સિંધાવદર અને લુણીવાવના ભાઈઓ હશે ને એ તમામનો રસ્તો નાગરકાથી રહેશે. rajubhai sakhiyaને કઈ પોતે હવે જાગતા હુવે.
કે જેને આ હુમલો કર્યો છે એ દરરોજ સવારે મારે ડેલાની મોઢાકેથી નીકળે છે. મારામાં તેવડ છે, મેં ગોંડલના ચબરબંધીના દીકરાને 12 વર્ષથી મારા ગામમાં ઘરવા નથી દીધો. નક્કી કરીને ઉત્સાહ કરીને કયો કાંઈ જોઈને બાપ એનામાં તેવડ હોય તો નાગરકાના પાદરમાંથી નીકળી લે આવડા આરોપી. હાલો બોલો.
ગોંડલથી અમારે લુણીવાવ જવા માટેનો જેટલા સિંધાવદર અને લુણીવાવના ભાઈઓ હશે ને એ તમામનો રસ્તો નાગરકાંઠી રહેશે. rajubhai sakhiyaને કઈ પોતે હવે જાગતા હુવે.
કે જેને આ હુમલો કર્યો છે એ દરરોજ સવારે મારે ડેલાની મોઢાકેથી નીકળે છે. મારામાં તેવડ છે, મેં ગોંડલના ચબરબંધીના દીકરાને 12 વર્ષથી મારા ગામમાં ઘરવા નથી દીધો. નક્કી કરીને ઉત્સાહ કરીને કયો કાંઈ જોઈને બાપ એનામાં તેવડ હોય તો નાગરકાના પાદરમાંથી નીકળી લે આવડા આરોપી. હાલો બોલો.
ગોંડલથી અમારે લુણીવાવ જવા માટેનો જેટલા સિંધાવદર અને લુણીવાવના ભાઈઓ હશે ને એ તમામનો રસ્તો નાગરકાંઠી રહેશે. rajubhai sakhiyaને કઈ પોતે હવે જાગતા હુવે.
કે જેને આ હુમલો કર્યો છે એ દરરોજ સવારે મારે ડેલાની મોઢાકેથી નીકળે છે. મારામાં તેવડ છે, મેં ગોંડલના ચબરબંધીના દીકરાને 12 વર્ષથી મારા ગામમાં ઘરવા નથી દીધો. નક્કી કરીને ઉત્સાહ કરીને કયો કાંઈ જોઈને બાપ એનામાં તેવડ હોય તો નાગરકાના પાદરમાંથી નીકળી લે આવડા આરોપી. હાલો બોલો.
ગોંડલથી અમારે લુણીવાવ જવા માટેનો જેટલા સિંધાવદર અને લુણીવાવના ભાઈઓ હશે ને એ તમામનો રસ્તો નાગરકાંઠી રહેશે. rajubhai sakhiyaને કઈ પોતે હવે જાગતા હુવે.
તો ગોંડલની અંદર એક એવી ઘટના બની કે જેના કારણે બે સમાજ અત્યારે આમને સામને છે અને બંને તરફથી ધમકીઓની શરૂઆત થઈ ચૂકી છે. એક તરફ પાટીદાર સમાજના છેલ્લા કેટલાક વર્ષોથી ગોંડલની અંદર સતત લડત લડી રહેલા raju sakhiya કે જેમણે 2 દિવસ પહેલા એક ગર્ભિત ધમકી આપી અને ત્યારબાદ હવે Raju Sakhiyaને નામજોગ ગર્ભિત ધમકી આપવામાં આવી છે કે નાગરદાના પાટીએથી જ નીકળશું, Raju Sakhiya હવે તમે જાગતા હુજો. હવે ગોંડલની અંદર કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિને લઈને સવાલો ઉપસ્થિત થઈ રહ્યા છે કે એક એવી ઘટના બની કે જેમાં પોલીસ પ્રશાસન ઉપર પણ સવાલો થયા અને સવાલો ઉઠાવનાર બીજું કોઈ નહીં પરંતુ પાટીદાર સમાજના આગેવાનો અને ક્ષત્રિય સમાજના આગેવાનો છે. તમારું શું માનવું છે આ ગર્ભિત ધમકીને લઈને તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.